તો નમસ્કાર મિત્રો, ફરીથી એક વખત તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો આજના વિડીયોમાં આપણે ગુજરાત શ્રમયોગી કલ્યાણ બોર્ડ દ્વારા laptop Sahay Yojana બે હજાર ચોવીસ બહાર પાડવામાં આવી છે. તો એની અંદર વિદ્યાર્થીઓને લેપટોપ ખરીદવા માટે પચીસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. તો આ યોજનાનો લાભ કોણ લઈ શકશે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું, બધી જ માહિતી આપણે આ વિડીયોની અંદર લેવાના છીએ. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જે પણ મિત્રો ચેનલની અંદર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો સૌ પ્રથમ મિત્રો આપણે યોજનાનો હેતુ જોશું. તો શ્રમયોગીના બાળકોને પ્રોત્સાહન મળે અને શિક્ષણ પાછળનો આર્થિક બોજ ઘટે તે માટે લેપટોપ ખરીદ સહાય યોજના બહાર પાડવામાં આવી છે. એટલે કે જે નાના વર્ગના છે, જે મજૂર લોકો છે કે ગરીબ લોકો છે, એવા લોકોને એવા લોકોના બાળકોને શિક્ષણ માટે આર્થિક સહાય મળે તે માટે આ યોજના બહાર પાડવામાં આવી. જે હવે આની શરતો આપેલી છે, તો કઈ કઈ શરતોનું આપણે ધ્યાન રાખવું એ જોઈએ. તો ધોરણ બારની પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ અને ઓલ ઓવર સિત્તેર કે તેથી વધુ પર્સન્ટાઇલ મેળવનાર વિદ્યાર્થીઓને જ આ યોજનાનો લાભ મળશે. એટલે કે તમે ધોરણ બાર પાસ કરેલું હોવું જોઈએ અને ધોરણ બારની અંદર સિત્તેર કે તેથી વધુ પર્સન્ટાઇલ હોવા જરૂરી છે, એવા જ વિદ્યાર્થીઓ આ યોજનાનો લાભ લઈ શકશે. ત્યારબાદ પ્રોફેશનલ કે ડિઝાઇનિંગ કોર્સમાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીને લેપટોપની કિંમત મર્યાદા પચાસ હજાર ધ્યાને લઈને તેના પચાસ ટકા અથવા પચીસ હજાર, આ બેમાંથી જે ઓછી રકમ હશે તે આપવામાં આવશે. એટલે કે જે વિદ્યાર્થીઓ ડિઝાઇનિંગ અથવા પ્રોફેશનલ કોર્સમાં પ્રવેશ લીધો હશે એવા વિદ્યાર્થીઓને જે પચાસ હજારની કિંમતના જે લેપટોપ હશે એના પચાસ ટકા અથવા પચીસ હજાર રૂપિયા, આ બેમાંથી એક આપવામાં આવશે. ત્યારબાદ જે વિદ્યાર્થીઓના વાલી ગુજરાત રાજ્યમાં આવેલ કારખાના સંસ્થામાં કામ કરતા હોય તેમના દ્વારા સંબંધિત વાલીઓના સંબંધિત વાલીનો છેલ્લા એક વર્ષથી લેબર વેલફેર ફંડ અત્રેની કચેરી ખાતે ભરવામાં આવતો હોય તેમના બાળકોને જ આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. એટલે કે જેવા વિદ્યાર્થીઓના વાલી હોય કે જે કારખાના ગુજરાતમાં જ આવેલા કારખાના કે સંસ્થામાં કામ કરતા હોય અને એક વર્ષથી લેબર વેલફેર ફંડની અત્રે કચેરીમાં કચેરી ખાતે ભરવામાં આવતો હોય એવા બાળકો જ આ યોજનાનો લાભ લઈ શકશે. ત્યારબાદ લેપટોપ વિદ્યાર્થીના નામે જ ખરીદી કરેલું હોવું જોઈએ. તો જે તમે લેપટોપ ખરીદો એ વિદ્યાર્થીના નામે જ બિલ ફાળવવાનું રહેશે. ત્યારબાદ જે વિદ્યાર્થીઓએ વિદેશમાં પ્રવેશ મેળવેલ હશે તેઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે નહીં. તો જે પણ વિદ્યાર્થીઓ વિદેશમાં ભણતા હોય એ લોકોને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે નહીં. ત્યારબાદ જે વર્ષમાં બોર્ડની પરીક્ષા આપી હોય એ જ વર્ષમાં લેપટોપ ખરીદી કરી લેપટોપ ખરીદી કર્યા છ માસની અંદર અરજી કરવાની રહેશે. એટલે કે જે વર્ષે તમે બોર્ડની પરીક્ષા પાસ કરી હોય એની છ મહિનાની અંદર જ તમારે આ યોજનાનો અરજી કરવાની રહેશે. ત્યારબાદ બિડાણ, એટલે કે આની અંદર શું શું જોડવાનું રહેશે એ આપણે આગળ જોશું. અને એક અહીંયા બોનોફાઇડ આપેલું છે, તો એની ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતની એક પીડીએફ ખુલી જશે. તો આ પીડીએફ છે એ તમારે જે કારખાનામાં કામ કરતા હોય એના લેટર પેડ ઉપર આ બોનોફાઇડ સર્ટિફિકેટ છે. બોનોફાઇડ સર્ટિફિકેટ વિદ્યાર્થીનું નથી, આ બોનોફાઇડ સર્ટિફિકેટ જે એના માતા પિતા કારખાનાની અંદર કામ કરે છે એનું છે. તો આની તમારે પ્રિન્ટ કઢાવીને જે કારખાનાનું લેટર પેડ છે એની અંદર આ પ્રિન્ટ કઢાવવાની છે અને આની અંદર તમારું નામ છે, તમારા કારખાનાના સાઇન સિક્કા છે, આ બધું તમારે આની અંદર કરીને ફરીથી અહીંયા અપલોડ કરવાનું રહેશે. તો આની પ્રિન્ટ તમારે કઢાવી લેવી. ત્યારબાદ મિત્રો, હવે આનું ઓનલાઈન ફોર્મ ભરવા માટે તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટરની અંદર કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી લ્યો. એની અંદર ટાઈપ કરો સન્માન ગુજરાત. આટલું ટાઈપ કરતાં જે પહેલી વેબસાઇટ આવે છે એને ઓપન કરી લેવાની છે. ઓપન થશે એટલે આ રીતે તમને એક ડેશબોર્ડ જોવા મળશે. જ્યાં તમે નીચેની સાઈડ જાશો એટલે એક અહીં ન્યૂ યુઝર આપેલું છે, એમાં પ્લીઝ રજિસ્ટર here એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે અહીંયા યુઝરનો પ્રકાર જોવા મળશે. તો તમે કયા પ્રકારના યુઝર છો, બાંધકામ શ્રમિક છો, કારખાનામાં કામ કરો છો અથવા બાંધકામ શ્રમિક હોય અને અંત્યેષ્ટિ અકસ્માત મૃત્યુ સહાય યોજનામાં લાભ લીધો હોય એવા યુઝર છો, તો અહીંથી તમારે તમારી રીતે સિલેક્ટ કરવાનું. જો તમારી પાસે ઈ નિર્માણ કાર્ડ હોય તો તમારે અહીંયા બાંધકામ શ્રમિક સિલેક્ટ કરવાનું છે અને જો ન હોય તો તમે અહીંયા સાઈડમાં ઓપ્શન આપેલો છે એની ઉપર જઈને તમે તમારું શ્રમ ઈ નિર્માણ કાર્ડ છે એ કઢાવી શકો છો. તો ઈ નિર્માણ કાર્ડ તમારી પાસે હોય તો અહીંયા તમારે શ્રમ ઈ નિર્માણ કાર્ડ નંબર નાખવાના રહેશે અને શ્રમયોગીના આધાર કાર્ડ નંબર નાખવાના રહેશે. એટલું કરીને ફેચ ઉપર ક્લિક કરશો એટલે તમારું અહીં બધી ડિટેલ આવી જશે અને તમારું રજિસ્ટ્રેશન અહીંયા થઈ જશે. તમારી તમારી પાસે જો નિર્માણ કાર્ડ ન હોય તો તમે અહીંથી બાંધકામ શ્રમિક જે છેલ્લું ઓપ્શન છે એની ઉપર તમે ક્લિક કરીને અહીંયા વારસદારનું આધાર કાર્ડ નંબર નાખીને અહીંયા વારસદારનું પૂરું ડિટેલ લખવાની છે, એનો પાસવર્ડ સેટ કરવાનો છે, એનો મોબાઈલ નંબર નાખવાનો છે. એટલું બધું કરીને અહીંથી તમે ક્રિએટ ઉપર ક્લિક કરશો એટલે તમારું એક એકાઉન્ટ બની જશે અને તમને એક યુઝર આઈડી મળી જશે. એટલું મળી મળી જાય એટલે તમારે અહીંયા તમારું લોગિન કરવાનું છે. તો ફરીથી આપણે મેન પેજ ઉપર આવી જશું. તો આપણે મેન પેજ ઉપર અહીંયા તમને જોવા મળે છે સિટીઝન લોગિન, એની અંદર તમને જે યુઝર આઈડી મળી છે એ યુઝર આઈડી અને પાસવર્ડ સેટ કરવાનો છે અને અહીંયા કેપ્ચર ફિલ કરવાનું છે અને લોગિન ઉપર ક્લિક કરશો એટલે તમે તમારું ફોર્મ છે એ ઓનલાઈન ભરી શકશો. તો મિત્રો, આ રીતે તમે ઓનલાઈન ઘર બેઠા જ લેપટોપના ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. ફરીથી એક મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.